ભરૂચ લોકસભામાં આપ સૌનું સ્વાગત કરું છું. ઉમંગ લાઈવ સ્ટુડિયો લઈને હું આવી પહોંચ્યો છું ભરૂચ લોકસભામાં. બંને ઉમેદવારો જનતાનો મૂડ જાણ્યા પછી સીધી વાત કરીએ ઉદ્યોગપતિઓ સાથે. અંકલેશ્વર જીઆઈડીસીના પ્રમુખથી માંડી અને ઉદ્યોગપતિઓ અને હોદ્દેદારો આપણી સાથે. સાહેબ, શરૂઆત આપનાથી, કઈ રીતે જુઓ છો કેન્દ્રના કામો, કેવી કનડગત ક્યાંક લાગી રહી હોય જીઆઈડીસીમાં અથવા તો ઉદ્યોગકારોને, કઈ દ્રષ્ટિએ આ ચૂંટણીમાં આ વખતે દેખાઈ રહ્યું છે?
ખાસ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ઉદ્યોગોના વિકાસ માટે ખૂબ જ પ્રયત્નો કરતી રહી છે. ઉદ્યોગોનો વિકાસ થવાથી સરકારની રેવન્યુમાં પણ વધારો થશે, લોકોને રોજગારી પણ મળશે. પરંતુ અમુક જે પર્યાવરણલક્ષી પોલિસીઓ જે સીપીસીબીની અને જીપીસીબીની છે એમાં ખરેખર હવે સુધારવાની જરૂર છે. અમે કહીએ તો જે દરિયાના ડીપ સીના જે નોમ છે એ નોમમાં પણ જો દરિયાઈ જીવસૃષ્ટિને કોઈ પણ ટાઈપનું નુકસાન ના થતું હોય, એનું અગાઉ અમે નીરી દ્વારા અને બીજી ઘણી બધી સંસ્થાઓ દ્વારા અમે સર્વે કરેલું છે. તો આ સર્વેમાં જો એવો કોઈ પ્રોબ્લેમ ના હોય તો ડીપસીના એક તો અમારા નિયમો સુધારવા જોઈએ અને બીજું અમારી ઇન્ડસ્ટ્રીઝમાં અહીંયા જે જીઆઈડીસીના બી ઘણા બધા એવા પ્રશ્નો છે, કારણ કે એલોટમેન્ટને લઈને હોય ઉદ્યોગોને કે જે વિન્ડો સિંગલ વિન્ડોનું જે વાત છે એ વાત જો ખરેખર એ રીતે કામ કરે તો ઉદ્યોગોને ઘણો બધો ફાયદો થાય. અને મેં અગાઉ કહ્યું એમ 100% સરકારની રેવન્યુમાં અને દેશના વિકાસમાં ઉદ્યોગો ખૂબ મહત્વનો ફાળો ભજવી શકે તેમ છે.
અંકલેશ્વર એ ખૂબ મોટું હબ છે જીઆઈડીસીને લગતું. સાંસદ 6 ટર્મથી ચૂંટાઈને આવી રહ્યા છે. આપની દ્રષ્ટિએ એ બ્રિજ બનવો જોઈએ, જે એક સેતુ સરકાર અને ઉદ્યોગપતિ વચ્ચેનો, એ સેતુ એમણે પરિપૂર્ણ કર્યો છે કે?
6 ટર્મથી મનસુખભાઈ વસાવા અમારા ભરૂચ વિસ્તારના સાંસદ છે. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝનું મનસુખભાઈ વસાવાએ જે પ્રશ્નો છે એને સોલ્વ કરવા માટે ઘણા પ્રયત્નો કરેલા છે. વારંવાર સરકારમાં એના દ્વારા થતી રજૂઆત કરેલી છે અને ઘણા પ્રશ્નોનું સોલ્યુશન આવેલું છે. ઘણા પ્રશ્નોનો નિકાલ પોલિસી મેટરના હિસાબે હજુ આવ્યો નથી, પણ તેમ છતાં મનસુખભાઈ વસાવાના પ્રયત્નોથી ઉદ્યોગો ખુશ છે અને આ વખતે મનસુખભાઈ વસાવા લોકસભાની ઇલેક્શનમાં 5 લાખથી વધુ મતથી જીતી જશે એવી અમારી આશા છે.
ચોક્કસથી સાહેબ, ઇન્ડસ્ટ્રી આવે એટલે સીધી રોજગારીની વાત આવે અને રોજગારીની વાત આવે એટલે શ્રમિકોની વાત આવે. એ વેગ આપવા માટે તમને કઈ નીતિઓ છે સારી લાગી રહી છે અને સાથે જ કઈ નીતિઓ છે કે જે હેરાન કરી રહી છે?
ઉદ્યોગો સાથે સંકળાયેલી બાબતમાં જોઈએ તો ઉદ્યોગોનો વિકાસ એ સરકારનું પણ એક લક્ષ્યાંક રહ્યું છે અને સરકારે છેલ્લા 10 વર્ષની અંદર જે કામો કર્યા છે સેન્ટ્રલ લેવલથી, એમાં અંકલેશ્વર જીઆઈડીસીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જોઈ લઈએ, એન્વાયરમેન્ટના પ્રોજેક્ટોને જોઈ લેવામાં આવે તો આ તમામ ક્ષેત્રમાં સારી એવી પ્રગતિ કરવામાં આવી છે. પણ ક્યાંક ને ક્યાંક નાની મોટી સમસ્યાઓ છે જે પોલિસી મેટરની સમસ્યા કહી શકાય. જો એની અંદર નાના મોટા જ ફેરફાર કરીએ તો ઇમિડિયેટ ઇન્ડસ્ટ્રીની અંદર 30થી 35%નો પ્રોડક્શનનો અને રોજગારીનો ગ્રોથ સામી નજરે દેખાઈ રહ્યો છે એવું અમારા ઉદ્યોગોનું પણ માનવું છે. સાથે સાથે શ્રમિકો માટેની ઘણી યોજનાઓ પણ હમણાં હમણાં આવી, જેમાં સસ્તા દરના ભોજનાલય છે, એ લોકોની રહેવા માટેની સુવિધાઓ છે. ઈએસઆઈસીની એક વાત કરીએ કે જે લોકોને એમાં ઈએસઆઈસી ફંડમાંથી મેડિકલ હેલ્પ મળતી હોય છે, તો એની અંદર પણ અહીંયા અંકલેશ્વરમાં ઈએસઆઈસી હોસ્પિટલ સારી એવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવી છે, શ્રમિકો એનો લાભ લઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ડોક્ટરોની ક્યાંક અછત હોય તો એ પરિપૂર્ણ થાય એવી અમારા ઉદ્યોગોની એક માંગ છે. અને લોકલ લેવલે અમે ઘણી રજૂઆત કરી છે, સેન્ટ્રલ લેવલે રજૂઆત કરી છે. ટૂંકમાં ડોક્ટરો જોવા જઈએ તો ડોક્ટરો અહીંયા 4-5 ડોક્ટર હાયર કરી દેવામાં આવ્યા છે, પણ જે સુવિધા ઊભી કરવામાં આવી છે એ સંપૂર્ણપણે ઉપયોગ થાય એવું અમારું લક્ષ્યાંક છે. તો સરકાર આમાં પણ એક દ્રષ્ટિ કરી અને નજર નાખી પૂર્તતા કરશે એવી ઉદ્યોગોની માંગ રહી છે.
ચોક્કસ સાહેબ, અનેક વખત એક પ્રશ્ન ઉદ્ભવતા હોય છે કે જીઆઈડીસી છે હંમેશા પ્રદૂષણ ફેલાવાની વાત જ્યાં આવતી હોય ત્યારે એ જીપીસીબીની વાત હોય કે સીપીસીબીની વાત હોય, એ હંમેશા આક્ષેપો થતા રહ્યા છે. આક્ષેપો ખરા અર્થમાં શું છે અને જીઆઈડીસીમાં જે પણ વેસ્ટ નીકળતો હોય એના માટેની યોજનાઓ અથવા તો એના માટેનો કોઈ એવો નિયમ આવે કે એ પરિપૂર્ણ થઈ રહ્યો છે કે કેમ, અથવા તો એ ઉદ્યોગકારોને નડી રહ્યો છે?
હવે પ્રદૂષણની જે વાત કરે છે એને પ્રદૂષણ શું વસ્તુ છે એ જ ખબર નથી. ધારો કે સ્મેલ આવે, ઓનિયન કાપે એટલે ડુંગળી કે લસણ કાપે તો સ્મેલ આવે. ધારો કે કોઈ પણ જાતનો બીજો ફિશરીઝનો ઉદ્યોગ હોય કે એની ફેક્ટરી હોય, એની આગળ પાસ થાય તો સ્મેલ આવે. એટલે જે ઓર્ડર એને આ લોકો જે કઈ કહેવાતા પ્રબુદ્ધ નાગરિકો એને પ્રદૂષણ ગણતા હોય તો એનો કોઈ રસ્તો જ નથી. કારણ કે ઓર્ડર તો કોઈ જગ્યાએ એને એકદમ પીપીબી લેવલમાં હોય, એને કંટ્રોલ કરવો કોઈ પણ. હું તો 48 દેશમાં ફરેલો છું, મારા 48 દેશ સાથે એક્સપોર્ટનું પણ કામ છે. એટલે ત્યાં આપણે પેટ્રોલ પંપ પર આવવા જઈએ, અમે ત્યાં અમેરિકામાં ગેસ સ્ટેશન કહે, લંડનમાં પેટ્રોલ કહે, તો ગેસ સ્ટેશન ઉપર કે પેટ્રોલ પંપ ઉપર જઈએ ત્યારે એની પણ સ્મેલ આવે કે આપણે કદાચ ધીરું ઊંઘમાં આવી ગયા હોય તો ખ્યાલ આવી જાય કે ગેસ પુરાવી છે કે પેટ્રોલ પુરાવી. હવે આ રીતના આ લેવલનું છે. નંબર 2, અંકલેશ્વરમાં અમે 4 પેઢીથી અહીંયા રહીએ છીએ. હું, મારા 4 ભાઈ, મારા ફાધર, મારા ગ્રાન્ડ મધર, બધા. જો આ કોઈ કહેતા હોય કે પ્રદૂષણથી આ ડેમેજ થાય છે, પ્રદૂષણથી આ ડેમેજ થાય, તો સદંત વાત ખોટી છે. જે એસ્ટેટ નથી રહેતા, જે ગામમાં રહેતા હોય અથવા દૂરના વિસ્તારમાં ક્યાંય રહેતા હોય અથવા કહેવાતા એનજીઓ હોય, એ બધી પ્રદૂષણની માત્ર હાટડીઓ ખોલી અને બ્લેકમેલરો છે.
1-2% હશે એમાં સારા, બીજામાં એવું હોય કે 2% ખરાબ હોય છે. પણ આમાં તો મને એવું લાગે છે આ એન્વાયરમેન્ટના કહેવાતા એનજીઓમાં કે 2-5% સારા છે, બાકી તો બધા બ્લેકમેલરો છે કે જે એન્વાયરમેન્ટનો વિષય જાણતા જ નથી, જેને 20 વર્ષ કે 15 વર્ષનો અનુભવ નથી, કે જે એબ્રોડમાં Australia, New Zealand, Italy, Singapore, Switzerland જે એ દેશોની મુલાકાત લીધેલી નથી. હું લંડન 10 વખત જઈ આવેલો છું, સ્વિટ્ઝરલેન્ડ 10 વખત જઈ આવેલો છું, તો પણ ત્યાં પણ અમે ધારો કે રેસ્ટોરન્ટમાં જમવા ગયા હોય તો પણ ત્યાં પણ ધારો કે બાજુમાં ઘણા વખત નોન વેજ બનતો હોય તો હું તરત જ મારા વેપારીને કહું કે બાજુમાં નોન વેજ છે, આપણે પંજાબી જમવા આવ્યા છીએ. એટલે વાત રહી હવે એન્વાયરમેન્ટને, એટલે જે કંઈ કહેવાતું છે એ બધી વાત તદ્દન વાહિયાત છે. ઉલટાનું પર એકર જે કંઈ ગ્રીન બેલ્ટનો પ્લાન્ટેશનનો જે વધારો થાય એ સેટેલાઇટ દ્વારા સરકારે પણ અભ્યાસ કરાવ્યો છે અને હજી પણ કરાવી શકે. નેક્સ્ટ.
ચોક્કસ. તો સાહેબ, આપ જે કહો છો કે જે બ્લેકમેલિંગની એનજીઓની વાત છે, એના માટેના કોઈ નિયમોની ઉદ્યોગપતિઓને જરૂર છે કે આ જે ખોટી રીતે કનડગત થઈ રહી છે વેપારીઓને એના થવી?
હવે ધારો કે આ ટેકનોલોજી આવી, મોબાઈલ ટેકનોલોજી આવી, મોબાઈલમાં પાછું સમયાંતરે વોટ્સએપ આવ્યું, એટલે વોટ્સએપ આવ્યું એટલે ધારો કે તમે એમાં ઝૂમ કરીને ફોટોગ્રાફ લે, અત્યારે ઝૂમ કરીને ફોટોગ્રાફ લ્યો તો તમને એમ લાગે કે ઓહો આ ગટરમાં કેટલી બધી ગંદકી છે, કેટલો બધો મડ છે. પણ હકીકતે ધીરે ધીરે અધિકારીઓ શ્રીને પણ ખ્યાલ આવ્યો કે આ લોકો જે તાત્કાલિક આ જે ટેકનોલોજીનો દુરુપયોગ કરીને વોટ્સએપ કરે છે અને કહે છે કે ભાઈ અહીંયા આ રીતના વોટર ઓવરફ્લો થઈને જઈ રહ્યું છે, અથવા અહીંયા આ રીતના એનિમલ્સ અથવા બર્ડ્સ અથવા એ કઈ જે કેટલ્સ એના જે કઈ પિક્ચર અલગ અલગ મોકલતા હોય. પણ હવે અધિકારીઓને પણ ધીરે ધીરે રિયલાઇઝ થયું કે જે કઈ હકીકત એવી ફરિયાદમાં હોતું નથી તથ્ય.
સાહેબ, આપે જે સમસ્યાઓ મૂકી હતી કે એક ફોર્મેટ જો સરખું થઈ જાય તો એ ફોર્મેટ થકી ઉદ્યોગોને ઘણો બધો લાભ અને રેવન્યુમાં પણ જનરેટ થઈ શકે છે, એના માટેના પગલાંની અપેક્ષાઓ આપ કેવી રીતે રાખી?
એ જે તે સરકારી અથવા તો જે એજન્સીઓ એના દ્વારા ખરેખર સર્વે કરવું જોઈએ અને પર્યાવરણના નિયમો જો ખરેખર, જેમ વાત કરી મારા સાથી મિત્ર ચંદુભાઈએ, એ ઘણા બધા દેશોમાં ફળેલા છે, તો ત્યાંની બી જે પોલિસીઓ છે, આજે બહારના દેશની જે પોલિસીઓ છે અથવા તો આજે ગુજરાત છે અને મહારાષ્ટ્ર છે, તો ઘણીવાર પર્યાવરણની દ્રષ્ટિએ ગુજરાતમાં બી ઘણી ગુજરાતની જગ્યાએ ત્યાં આખું વિપરીત હોય છે. એ તેના ઇન્ડસ્ટ્રીના લોકો ઉપરથી એવું કહેતા હોય છે કે ભાઈ ગુજરાતમાં અમને આ જે સરકારી એજન્સીઓ છે કે જે ગુજરાતની જે પર્યાવરણલક્ષી જે નીતિઓ છે એ ખરેખર એમાં સુધારો કરવાની જરૂર છે. અને ખાસ તો અમે કેન્દ્ર સરકાર અને સ્ટેટ ગવર્મેન્ટને ખાસ આભારી છીએ કે અમે અહીંયા ઉદ્યોગોને પહેલું તો પ્રાથમિકતા તો એક સુરક્ષાનું હોય છે અને એ સુરક્ષા અમને મળી રહે છે, એટલે ખાસ અમે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેના અમે એક ઉદ્યોગપતિ તરીકે હું અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ તરીકે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ચોક્કસ. ગુજરાત એ ભારતનું અત્યારે ગ્રોથ એન્જિન બનીને ઉભરીને આવી રહ્યું છે અને એમાં ક્યાંક સૌથી મોટો રોલ હોય તો આપ જેવા ઉદ્યોગપતિઓનો જ છે. તો ઉદ્યોગપતિઓ હવે શું અપેક્ષાઓ રાખી રહ્યા છે? કોઈ યોજનાલક્ષી હોય, આપે જેમ વાત કરી એને અનુલક્ષીને હોય, જીતાડવું નક્કી છે, આપે જેમ કીધું કે કદાચ ઉમેદવાર છે જીતીને આવે, પણ એમની પાસે પણ અપેક્ષાઓ તો હશે સાહેબ.
ઉદ્યોગોની અપેક્ષાઓ ઘણી છે. જે અત્યારે હાલમાં જે ચાલુ સરકારની પોલિસીઓ છે એમાં નાના મોટો ઉદ્યોગોની રજૂઆત પ્રમાણે જો ફેરફાર કરે તો ઉદ્યોગોનો ખૂબ વિકાસ થઈ શકે એમ છે, રોજીરોટી વધી શકે એમ છે, સરકારનું રેવન્યુ પણ વધી શકે એમ છે. અમારી એક જ માંગ છે કે હાલમાં જે સરકારની જૂની પોલિસીઓ છે એમાં નાના મોટા ફેરફાર કરી અને એને રિવાઇઝ કરે તો ઉદ્યોગોને ફાયદો થઈ શકે એમ છે. આમાં સરકારે થોડું ધ્યાન આપવાની જરૂર છે, ઉદ્યોગોની રજૂઆતને ધ્યાનમાં રાખવાની જરૂર છે. જીએસટીના ઘણા એવા કાયદાઓ છે જે કનડગત છે. અત્યારે જીઆઈડીસીની અંદર જે પ્લોટ ટ્રાન્સફર થાય છે એની ઉપર સરકાર જીએસટી લે છે. આ મેટર સેટ હાઈકોર્ટ સુધી ગઈ છે અને આનું કોઈ નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. આમાં સરકારે ઇન્ટરવેન્શન કરવાની જરૂર છે, જે તદ્દન ખોટી રીતે આ જીએસટી ઉઘરાવવામાં આવે છે. આવા નાના મોટા ઘણા એવા પોલિસી મેટર છે કે જે સરકારે ધ્યાન દઈને એમાં સુધારો લાવવાની જરૂર છે, જેથી કરીને ઉદ્યોગોને ફાયદો થાય, રોજીરોટી મળે અને રેવન્યુ જનરેટ થાય.
સાહેબ, આપ કેવી રીતે જોઈ રહ્યા છો? બધાએ પોતપોતાના મત મૂક્યા છે. આપે ઘણી બધી વાતો કરી કે નોર્મ્સ બદલવા જોઈએ, આ કરવું જોઈએ. પર્યાવરણને સૌથી પ્રશ્ન એ ઉદ્ભવતો હોય છે જ્યારે પણ ઇન્ડસ્ટ્રીની વાત થતી હોય, એમાં ખાસ કરીને જીઆઈડીસીની, તો પર્યાવરણલક્ષી કોઈ નિયમોમાં ફેરફાર થવા જોઈએ અથવા તો જે યોજનાઓ સરકારની છે એનો સંપૂર્ણ રીતે અમલીકરણ અને યોજનાઓનો લાભ ઉદ્યોગપતિને મળે છે કે કેમ?
ચોક્કસ, જે કોમન ફેસિલિટી ઉદ્યોગો માટે જે બનાવવામાં આવે છે એની અંદર પણ ધારાધોરણો છે અને કોઈ ઉદ્યોગ પોલિસીની ઓળંગી અને એનો દુરુપયોગ કરવાની કોઈ વાત નથી. જે કંઈ પોલિસી બને છે એનો અમલ ચોક્કસપણે થવો જ જોઈએ, પણ એ પોલિસી પણ એવી જ બનવી જોઈએ કે જે ઉદ્યોગો અને એન્વાયરમેન્ટ બંનેને પ્રોટેક્ટ કરી શકે. ક્યાંક ને ક્યાંક એમાં એક બે નાની વાત કરું આપની સાથે, તો લાઈક અમારું કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું છે. અહીંયા અમારા જે પ્રી પોલિસિંગ પ્લાન્ટ પણ છે, જે આપણા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ આ પ્લાન્ટનું ઇનોગ્રેશન કરેલું, ભૂમિપૂજન પણ એમના જાતે થયેલું અને ખૂબ સારી રીતે કાર્યરત છે. એ જ પ્લાન્ટની અંદર જે દરિયામાં ડીપ સી, ઇન્ડિયામાં કદાચ પહેલો પ્લાન્ટ આ હશે કે જે દરિયામાં 10 કિલોમીટર અંદર સુધી પાણી છોડવાની પ્રક્રિયા અહીંયા થઈ રહી છે. અને આજે લગભગ એ પ્લાન્ટને 20 વર્ષ થઈ ગયા રન થયા પછી. તો એની અંદર સમયાંતરે સરકારે જેમ ઉદ્યોગોનો વિકાસ થાય છે એમ એ પ્લાન્ટનો પણ વિકાસ થવો જોઈએ કે એની અંદર જે કંઈ એક્સપાન્શન કરવું જોઈએ, એના ધારાધોરણોમાં પણ ફેરફાર આવવો જોઈએ. આજે એનાલિસિસ થયું, અમારા પ્રમુખશ્રીએ જે બતાવ્યું એમાં કે અલગ અલગ એજન્સી સરકાર માન્ય છે એના થકી જ એનું એનાલિસિસ કરવામાં આવે છે અને એનાલિસિસના રિપોર્ટના આધારે જો દરિયાઈ સૃષ્ટિને, જીવસૃષ્ટિને કોઈ નુકસાન ન થયું હોય તો એના નોર્મ્સમાં રિલેક્સેશન લાવવા જોઈએ. અને એ સમયાંતરે 2 વર્ષે, 3 વર્ષે એની અંદર એનાલિસિસ કરી અને એમાં વધારો કરવો જોઈએ. આજે જે ગ્રાઉન્ડ ક્લિયરિટી એવી છે કે માર્કેટ ખૂબ રિસેશનમાં અત્યારે ચાલી રહ્યું છે. છેલ્લા કોવિડ પછીની સિચ્યુએશન જોઈએ તો દરેક ઇન્ડસ્ટ્રીની પરિસ્થિતિ નબળી છે. આજે લગભગ 30%, 40% પ્રોડક્શન એક્ટિવિટી ઉપર ઉદ્યોગો ચાલી રહ્યા છે. તો એની અંદર અમે એવું નથી કહેતા, ઉદ્યોગોની માંગ એવી પણ નથી કે આની અંદર ફૂલ રિલેક્સેશન આવે.
ઉદ્યોગો પણ એ જ ઈચ્છે છે, કેમ કે એ પોતે અહીંયા જ રહે છે, આ વિસ્તારમાં જ રહે છે, એમના બાળકો અહીંયા રહે છે, અહીંયા જ ભણે છે અને એમના મધર ફાધર સાથે આ લગભગ ત્રીજી ચોથી જનરેશન આ વિસ્તારમાં રહી રહી છે. તો એ લોકો પણ વિચારે છે કે એને પણ ક્યાંય નુકસાન ન થાય, એ નીતિનું સંપૂર્ણપણે પાલન થવું જોઈએ. પણ આની અંદર ફક્ત સીઓડી નોર્મ્સ નહીં, પણ એની સાથે સંલગ્ન અધર પેરામીટર્સ પણ છે, એનો પણ અભ્યાસ કરવો જોઈએ અને પેરેલલ બધામાં રિલેક્સેશન મળવું જોઈએ. સાથે સરકારની એક રૂલ 9 પોલિસી છે. રૂલ 9 પોલિસી એવી બની છે કે તમે તમારા પ્રોડક્ટમાંથી બાય પ્રોડક્ટ બનાવી અને એનું સેલ કરી શકો. પણ અત્યારે એવું થઈ ગયું રૂલ 9ની અંદર કે રૂલ 9માં તમારે એપ્રુવલ લેવાનું અને પર્ટિક્યુલર સિંગલ પ્રોડક્ટના એક એક એસઓપી બનાવવા એ ડિપાર્ટમેન્ટ માટે પણ એટલો જ અઘરો સબ્જેક્ટ છે, નહીં કે ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટની સાથે બનાવવાનું. સિંગલ પ્રોડક્ટ માટે મિનિમમ 40થી 50 લાખ રૂપિયા પર ઇન્ડસ્ટ્રી એક્સપેન્સ થઈ રહ્યો છે, તો આ રિલાયબલ નથી. એના માટે એક પ્લેટફોર્મ એવું હોવું જોઈએ કે એક્સ પ્રોડક્ટમાં આ પ્રોડક્ટ ચાલે છે, તો એ પ્રોડક્ટને લાઈક HCl, like sulphuric અને એના જે જે પ્રોડક્ટમાં ચાલતા હોય એની અંદર એક સિંગલ પોલિસી ઉપર એ એસઓપી બનાવી અને બધાને મંજૂરી આપવી જોઈએ. બીજી ઘણી એવી બધી બાય પ્રોડક્ટ છે કે જેની અંદરથી ઇન્સિલરી પ્રોડક્ટ બને છે અને એનું કન્ઝ્યુમર માર્કેટ ઇન્ડસ્ટ્રીમાં ને ઇન્ડસ્ટ્રીમાં એનું કન્ઝમ્પશન પણ છે. તો આવી પ્રોડક્ટો માટે સરકારે પહેલા હતું જ, પણ સરકારને ટ્રેકિંગ જોઈએ છે અને હોવું જોઈએ. અમે એના વિરોધી નથી, ઉદ્યોગો એના વિરોધી નથી. ટ્રેકિંગ 100% હોવું જોઈએ. એ પોતે ટ્રેક રેકોર્ડ રાખે અને ટ્રેક રેકોર્ડ સરકાર જ્યારે ત્યારે ડિપાર્ટમેન્ટ માંગે તો એ રજૂ કરી શકે. એ પોલિસી ત્યાં સુધી હોય ત્યાં સુધી વ્યાજબી છે. કોઈ પણ ગેરરીતિ કરતો હોય તો એની પાછળ સરકાર અને ડિપાર્ટમેન્ટ જે કંઈ પગલાં લે એ પણ યોગ્ય છે. એમાં ક્યાંય કટાક્ષ કે કોઈ વિરોધ નથી કોઈ ઉદ્યોગોનો, પણ પોલિસી એવી હોવી જોઈએ કે ઇમિડિયેટ એના પેપર બને અને ઇમિડિયેટ એ કાર્યરત થવી જોઈએ. આજે એસઓપીનું જો તમને કહું ને કે રૂલ 9ની એસઓપી છેલ્લા 3 વર્ષથી ઘડવામાં આવે છે, હજુ માંડ કદાચ એની 90 એસઓપી બની છે. આવી 10 લાખથી પણ વધારે પ્રોડક્ટો માર્કેટમાં છે. આ એસઓપી કેટલા વર્ષે બની રહેશે અને ક્યારે આ ઉદ્યોગો એમાંથી બહાર નીકળી શકશે? એટલે બહુ મોટી સમસ્યા છે. આની ઉપર ફેર વિચારણા કરી અને રૂલ 9ને કાં તો અમુક પ્રોડક્ટમાંથી રિમૂવ કરવું જોઈએ અથવા તો એને સરળીકરણ કરવું જોઈએ અને દરેક ઉદ્યોગોનો એમાં સમાવેશ થાય, દરેક ઉદ્યોગો એમાં સારી રીતે ચાલે અને એકબીજાને ટ્રાન્સપરન્સીથી જો પ્રોડક્ટ લે વેચ થઈને એમાંથી બીજી એક પ્રોડક્ટ ડેવલપ થતી હોય તો એના માટે પરમિશનો તાત્કાલિક ધોરણે સરકારે રજૂ આપી.
આપ સૌનો Yes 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 sir, yes.
ભાઈ, આપણે માન્ય નરેન્દ્રભાઈ 5 ટ્રિલિયનની વાત કરે છે 2026-27માં. 5 ટ્રિલિયન માટે એક તો ડીજીએફટીના જે અધિકારીઓ છે એ પોઝિટિવ વેગમાં મૂકવા જોઈએ. ધારો કે પહેલા અમારે રો મટીરિયલ ઇમ્પોર્ટ કરે તો એની ઇમ્પોર્ટની વેલિડિટી એક વર્ષ હતી અને એક્સપોર્ટની વેલિડિટી 1.5 વર્ષ હતી. તો હવે એક્સપોર્ટની વેલિડિટી કે તમે કોઈ પણ કાચો માલ લઈ આવો એ એનો પાકો ફિનિશ ગુડ બનાવીને એક વર્ષની અંદર એક્સપોર્ટ કરી દેવાનો. સમાવ ક્યારેક ભાઈ લેબરનો પ્રોબ્લેમ હોય, ધૂળેટી જેવા પ્રસંગોમાં, ત્યારે કદાચ એક્સપોર્ટ કરવા મોડું થાય. તો આ બધું એક જે ડીજીએફટીમાં જ્યાં સુધી સુધાર નહીં આવે ત્યાં સુધી 5 ટ્રિલિયન ઇકોનોમી કરવી આપણા દેશ માટે ખૂબ જ મુશ્કેલ છે. એટલે સૌથી પહેલું કામ, બહારના પૈસા આવશે તો જ ઇકોનોમી વધશે, ઘરના ઘરના જીડીપીથી કાંઈ થશે નહીં. એક્સપોર્ટ વધશે તો જ આપણા દેશનું ભલું છે અને તો જ અને તો જ માત્ર ભલું છે. હું 20 વર્ષથી એક્સપોર્ટ કરું છું એટલે મને ખ્યાલ છે કે જ્યાં સુધી ડીજીએફટીમાં લિબરલાઇઝેશન નહીં આવે ત્યાં સુધી કશું થશે નહીં. અને અમારા સંસદ તો મનસુખભાઈ તો બહુ સીધા અને બહુ ડાઉન ટુ અર્થ, બહુ ભોળા માણસ છે. એટલે એના માટે તો આ જીતવું કે ચૂંટાવવું તો બહુ આસાન વાત છે. અને બહુ અમારા ડોક્ટર વલ્લભભાઈ કીધું એમ બહુ બહુમતીથી સારા એવા મતથી ચૂંટાશે. પણ ડીજીએફટીમાં જલ્દી સુધાર લાવે સરકાર તો 5 ટ્રિલિયન જલ્દી થશે, નકર 2 વર્ષ વધારે થશે. બીજું શું?
પ્રમુખ છે, આપનું?
અને ખાસ તો હું સરકારને, મતલબ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને જે બી ઉદ્યોગોની પોલિસીઓ બનતી હોય ને એમાં હંમેશા દરેક ક્ષેત્રે ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનો છે, તો એમના અથવા તો ફેડરેશન ઓફ ઇન્ડસ્ટ્રીઝ છે, Gujarat ચેમ્બર ઓફ કોમર્સ છે, એવા બધા જે પ્રતિનિધિઓ છે અને જે જાણકાર છે, ખરેખર એમને ઇન્ડસ્ટ્રી ચલાવેલી છે, તો એમને ખરેખર ઇન્ડસ્ટ્રીઝમાં ક્યાં મુશ્કેલી પડે છે, કઈ પોલિસી હોવી જોઈએ કે ના હોવી જોઈએ કે સુધારો કરવો જોઈએ, તો ઇન્ડસ્ટ્રીનું પ્રતિનિધિત્વ જ્યારે પણ સરકાર પોલિસીઓ બનાવતી હોય ત્યારે હર હંમેશ હોવું જોઈએ એવું મારું માનવું છે.
હા સાહેબ, છેલ્લો પ્રશ્ન, છેલ્લો જવાબ આપના પાસેથી અપેક્ષા છે.
એક વાત નાની કરું કે ગુજરાતની અંદર ભરૂચ રિજિયન એવું બન્યું છે કે જ્યાં ટોટલી ઇન્ડસ્ટ્રીયલ હબ બની ગયું છે. ભરૂચ જિલ્લાના આસપાસના દરેક વિસ્તારની અંદર લાઈક સાયખા, દહેજ, જંબુસર, અંકલેશ્વર, ઝઘડિયા, પાનોલી, દરેક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થયું છે. અંકલેશ્વર એસ્ટેટ ડેવલપ છે. બાજુના એસ્ટેટો જોવા જઈએ તો ત્યાં આગળ હજુ ઇન્ડસ્ટ્રી વિકસિત થઈ રહી છે. લગભગ 30%, 40% ત્યાં ઇન્ડસ્ટ્રી આવી પણ ગઈ છે. પણ હાલમાં સરકાર તરફથી ત્યાં જે સુવિધાઓ હોવી જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક શોર્ટ સપ્લાય છે કે ઈએસઆઈસી હોસ્પિટલ, મિનિમમ ત્યાં આગળ ટ્રીટમેન્ટ મળે એવી ફેસિલિટી, ફાયર ફાઇટિંગની સિસ્ટમ, આ થોડુંક અજુગતું છે. એ સરકારમાં ઇમિડિયેટ આ વસ્તુમાં હસ્તગત કરી અને ત્યાં ઊભા કરાવવા જોઈએ અને નહીં કે પબ્લિકના પીપીપી ધોરણે પણ ઇન્ડસ્ટ્રી તૈયાર છે, સાથે સાથે સરકારનો એમાં સિંહફાળો હોવો જોઈએ. અને જીઆઈડીસીની જ્યારે આ વસાહત ઊભી થઈ રહી છે તો એક જીઆઈડીસીની પ્રાથમિક જવાબદારી છે કે ત્યાં એટલીસ્ટ બે વસ્તુ ઇમિડિયેટ, એક સેફટી અને બીજા નંબરમાં હેલ્થ, આ બે વસ્તુને પ્રાયોરિટીમાં ત્યાં આગળ ઊભી કરવી જોઈએ એવી અમારી માંગ. એક પ્રશ્ન મારો સરકારને કહેવા માટે એક રજૂઆત કે એન્વાયરમેન્ટના કોઈ પણ ઇન્સિડન્ટમાં ઈડીસી કલેક્શન કરવામાં આવે છે, એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ ફી, અને એ જે ડેમેજ કમ્પન્સેશન, તો એ જે કલેક્શન ફંડનું થાય છે એ એન્વાયરમેન્ટના પ્રોજેક્ટોમાં જ વપરાય અને જે તે વિસ્તારમાંથી જે આવા પૈસા કલેક્ટ થાય છે એ જ પૈસા એ વિસ્તારમાં વપરાય તો એ વિસ્તારની અંદર ફરીથી જ્યારે કોઈ એવી સમસ્યા ન થાય તો એ વસ્તુ અથવા એ ઊભું કરેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને કામમાં આવે. લાઈક અંકલેશ્વર, તો અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ લિમિટેડ બહુ સારો અદ્યતન ટેકનોલોજીનો અમે AWML environment treatment water ટ્રીટમેન્ટનો project બની રહ્યો છે. એનું અત્યાર સુધી અમને આઈસીમાં પ્રોજેક્ટ મૂક્યા પછી પણ હજુ ગ્રીન સિગ્નલ નથી ફાઇનાન્સની. અમે એનું 60 ઉદ્યોગપતિઓ અને બેંકની પાસેથી લોન લઈ અને આ પ્રોજેક્ટને ઊભો કરી રહ્યા છે, તો એમાં પણ સરકાર અમને મદદરૂપ થાય એવી અમે ઉદ્યોગો વતી આશા રાખીએ છીએ.
ચોક્કસ, એટલે ખૂબ હેલ્ધી ચર્ચા, ખૂબ સંક્ષિપ્તમાં પરંતુ મુદ્દા આધારિત વાત છે એ ઉદ્યોગપતિઓ થકી કરવામાં આવી છે. અમુક રૂલ્સ છે એમાં ચેન્જીસની જરૂર છે, એન્વાયરમેન્ટને લગતા, પર્યાવરણને લગતા, અને સાથે જ સમુદ્રની અંદર એટલે કે દરિયાની અંદર જે ડીપ સીની અંદર જે પાણી છોડાઈ રહ્યું છે, જો નુકસાન ન થતું હોય સમુદ્ર જીવોને તો એના નોર્મ્સમાં પણ તફાવતે ફેરફાર કરવાની જરૂરિયાત છે. સાથે જ એક્સપોર્ટનો બિઝનેસ વધે, એક્સપોર્ટ થશે તો દેશની જીડીપી વધવાની છે. 5 ટ્રિલિયન મોદીજીનું જે સપનું છે સાકાર થઈ શકે છે. એટલે ઘણા બધા મુદ્દા આધારિત વાત થઈ છે. અપેક્ષા એ પણ છે કે આ ખરા અર્થમાં જે ચર્ચા થઈ એ સરકાર સુધી પહોંચે ને સરકાર આમાં વિચારણા પણ કરે.